મીઠી ડુંગળી અને મસાલાનો મેળ Rotla સાથે લાગશે જમવાની મોજ. તો ચાલો બનાવીએ ગુજરાતી આખી ડુંગળીનું શાક. હેલો એવરીવન, આજે આપણે બનાવીશું પ્રોગ્રામમાં બનતું ગુજરાતી સ્ટાઇલ આખી ડુંગળીનું શાક. આ ડુંગળીના શાકમાં તમને ઘણી બધી ટ્રિક્સ અને ટીપ્સ મળશે, તો વિડીયાને એન્ડ સુધી જોજો, નહીતર આવી ટીપ્સ તમને ક્યાંય નહીં મળે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. આખા કાંદાનું શાક બનાવવા માટે અહીંયા મેં પાંચસો ગ્રામ કાંદા લીધા છે. અહીંયા કાંદા છે એ નાની સાઇઝના લેવાના છે, કેમ કે આપણે આખા કાંદાનું શાક કરવાનું છે એટલે સૌથી નાની સાઇઝ હોય એવી લેવાની છે. તો કાંદાને હવે કટિંગ કરી લઈશું. તો આ રીતે બંને બાજુનો ભાગ કાઢી અને ઉપરની છાલ કાઢી લઈશું. તો આ રીતે બધા કાંદાને સમારી લેવાના છે. તો અહીંયા કાંદા સમારાઈ ગયા છે. હવે મેં અહીંયા અડધી વાટકી શિંગદાણા લીધા છે, એ ખાંડણીની અંદર ઉમેરી દઈશું. અડધી વાટકી સફેદ તલ, બંને વસ્તુને અધકચરા વાટી લેવાના છે. તો આ રીતે ભૂકો થઈ ગયો છે. હવે મેં અહીંયા અડધી વાટકી ફાફડી લીધી છે, જે પાંચવાળું પેકેટ આવે છે એ લીધેલું છે, એને અધકચરી વાટી લઈશું. તો આ રીતે ફાફડીનો ભૂકો થઈ ગયો છે. હવે મેં અહીંયા તીખા મીઠા મિક્સ ચવાણું લીધું છે, એનો પણ અધકચરો ભૂકો કરવાનો છે. તો જે દસવાળું પેકેટ આવે છે એ લીધેલું છે. તો તીખા મીઠા મિક્સ ચવાણાનો અધકચરો ભૂકો થઈ ગયો છે. હવે મેં અહીંયા લસણ લીધું છે, તો લસણ મેં અહીંયા બે ગાંઠિયા ફોલીને લીધું છે, એ ઉમેરી દઈશું ખાંડણીની અંદર. આઠથી દસ મરચી, એક મોટો ટુકડો આદુનો લીધો છે. આ બધી વસ્તુને અધકચરી વાટી લેવાની છે, એકદમ ઝીણું નથી વાટવાનું. તો આ રીતે અધકચરું વટાઈ ગયું છે. હવે મેં મોટી સાઇઝના ચાર ટમેટાં લીધા છે, ટમેટાને ખમણી લઈશું. તમારે મિક્સર જારની અંદર પ્યુરી બનાવવી હોય તો તમે બનાવી શકો, પણ આ રીતે ખમણેલા ટમેટાં હોય તો શાકનો વધારે સારો ટેસ્ટ આવશે. તો આ રીતે ટમેટાને પણ ખમણી લીધા છે. અહીંયા ટમેટાનું પ્રમાણ થોડું વધારે હોય તો શાકનો ટેસ્ટ સારો આવશે અને ગ્રેવી પણ એકદમ સરસ બનશે. હવે કાંદાને પણ આ રીતે છાલ ઉતારીને તૈયાર કરી લીધા છે. હવે તેલ ગરમ મૂકી દઈશું. તો ત્રણ ચમચી જેટલું તેલ ઉમેરી દઈશું. તેલ ગરમ થાય એટલે મેં અહીંયા કાજુના ટુકડા લીધા છે ત્રીસ ગ્રામ જેટલા, એ ઉમેરી દઈશું અને તેલમાં તળી લઈશું. હવે કાઢી લઈશું. કાજુનો તમારે ભૂકો કરીને ઉમેરવો હોય તો પણ તમે ઉમેરી શકો. હવે મેં અહીંયા બે ચમચી કિસમિસ લીધી છે, એને પણ તેલમાં તળી લઈશું. અહીંયા તમારે તેલની જગ્યાએ બટરનો ઉપયોગ કરવો હોય તો તમે કરી શકો. કિસમિસ ફૂલી જાય એટલે કાઢી લેવાની છે. હવે આપણે પાછું એક ચમચો તેલ ઉમેરી દઈશું.
તેલ ગરમ થાય એટલે કાંદાને તળવાના છે. હવે તો અહીંયા ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને કાંદાને તળી લઈશું. હાઈ ગેસની ફ્લેમ પર કાંદાને નથી તળવાના. જો આપણે ગેસની ફ્લેમ હાઈ રાખીશું તો કાંદાના પડ છે એ છૂટા પડવા માંડશે, એટલે આપણે ગેસની ફ્લેમ લો રાખી અને કાંદાને તળી લઈશું. અહીંયા કાંદા છે એ અધકચરા ચડી જાય ત્યાં સુધી તળવાના છે. એકદમ કાંદા ચડવા નથી દેવાના, કેમ કે જો કાંદા ચડી જશે તો ગ્રેવીની અંદર કાંદા ભાંગી જશે. પછી આપણે કાંદા ગ્રેવીમાં ઉમેરીશું તો ચડી જશે, એટલા માટે આપણે અધકચરા ચડવા દેવાના છે. તો એકદમ સરસ કાંદા છે એ તળાઈ ગયા છે ધીમા તાપે. તો હવે કાઢી લેવાના છે, એક પણ પડ છૂટું નથી પડ્યું. તો આ રીતે અધકચરા ચડી ગયા છે અને હવે કાઢી લઈશું. નાની સાઇઝના કાંદા છે એટલે તળાતા વધારે સમય નહીં લાગે. હવે બધા કાંદાને કાઢી લઈશું અને હવે આપણે વઘાર માટેની તૈયારી કરી લઈશું. વઘાર માટે આખો મસાલો લીધો છે. તો આખા મસાલામાં તજ, લવિંગ, બાદિયા અને મરી લીધા છે એ ઉમેરી દઈશું. એક ચમચી આખું જીરું, જીરું ફૂટી જાય પછી એની અંદર આદુ, મરચાં અને લસણની પેસ્ટ ઉમેરી દઈશું. હવે મેં અહીંયા ખમણેલા ટમેટાં લીધા છે એ પણ ઉમેરી દઈશું. વઘાર કરતી વખતે ગેસની ફ્લેમ આપણે લો રાખવાની છે. હવે ટમેટાં ઉમેરી અને ગ્રેવીને ચડવા દઈશું. તો હાઈ ગેસની ફ્લેમ પર સાતથી આઠ મિનિટ માટે ચડવા દઈશું. તો સાતથી આઠ મિનિટ જેવું થઈ ગયું છે. હવે એની અંદર ફાફડીનો ભૂકો ઉમેરી દઈશું, વાટેલું ચવાણું, તલ અને શિંગદાણાનો ભૂકો. ફાફડી અને ચવાણાની જગ્યાએ તમારે ગાંઠિયાનો ભૂકો ઉમેરવો હોય તો તમે ઉમેરી શકો, પણ જો ચવાણાનો ભૂકો ઉમેરેલો હોય તો એનો સ્વાદ કંઈક અલગ જ આવશે. એટલે તમે ચવાણાનો ભૂકો ઉમેરીને આ શાકની જરૂરથી ટ્રાય કરજો. તો વાટેલી બધી વસ્તુ આપણે ઉમેરી દીધી છે અને તેલમાં બરાબર ચડવા દેવાની છે. તો અહીંયા તેલમાં બધી વસ્તુ ચડી ગઈ છે. હવે આપણે મસાલા ઉમેરવાના છે. તો આ બધી વસ્તુ તેલમાં ચડે પછી જ આપણે મસાલા ઉમેરીશું. તો હવે મસાલામાં સ્વાદ અનુસાર મીઠું, એક ચમચી હળદર, બે ચમચી લાલ મરચું. અહીંયા તમારે કશ્મીરી મરચું ઉમેરવું હોય તો તમે ઉમેરી શકો. એક ચમચી ધાણા જીરું પાવડર. અહીંયા તમારે અડધી ચમચી ગરમ મસાલો ઉમેરવો હોય તો તમે ઉમેરી શકો, એનાથી સુગંધ સરસ આવશે. હવે ત્રણ ચમચી જેટલું પાણી ઉમેરી દઈશું. અહીંયા મસાલો ચડે એ પ્રમાણે પાણી ઉમેરવાનું છે, વધારે નથી ઉમેરવાનું. હવે મસાલાને તેલમાં ચડવા દઈશું. મસાલા બરાબર તેલમાં ચડી જાય પછી એની અંદર તળેલા કાંદા ઉમેરવાના છે. તો મસાલા ચડી ગયા છે, હવે તળેલા કાંદા પણ ઉમેરી દઈશું. કાંદા ઉમેરીને અડધો ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈશું. પાણી ઉમેરી અને બધું મિક્સ કરી લેવાનું છે. બરાબર મિક્સ થઈ જાય એટલે ગેસની ફ્લેમ હાઈ કરી અને ચડવા દઈશું. તો બરાબર શાક ઉકળી જાય ત્યાં સુધી ચડવા દેવાનું છે. શાક ઉકળી ગયું છે. હવે એની અંદર તળેલા કાજુ અને કિસમિસ ઉમેરી દઈશું. બે ચમચી જેટલો ગોળ ઉમેરી દઈશું. ગોળ ઉમેરવાથી શાકનો ટેસ્ટ છે એ એકદમ સરસ આવશે. હવે ઝીણી સમારેલી કોથમીર ઉમેરી દઈશું અને મિક્સ કરી લઈશું. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો આપણું આખા કાંદાનું શાક એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયું છે. જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, અને આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. Thank you.